નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti mahitiની YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હું ધુડાભાઈ હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને કપાસમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન છે. અમુકને કપાસ એકદમ સુકાઈ ગયા છે અને ફાલ પણ નથી, અને અમુકને તો આખું ધોવાણ જ એટલું થઈ ગયું છે કે કપાસમાં અત્યારે એકદમ સૂકો થઈ અને આમ રોગ જીવાત પણ એટલું લાગી ગયું છે અને પાંદડા એકદમ કરમાઈ ગયા છે અને સુકાઈ ગયા છે અને નુકસાન પણ એટલું છે. એટલે આ વર્ષે ખેડૂત મિત્રો કપાસનો ભાવ પણ સારામાં સારો રહેવાનો છે. અમુક જામનગર છે, દ્વારકા છે, જુનાગઢ બાજુ છે, એટલો બધો વરસાદ પડ્યો છે, કપાસમાં ભરપૂર નુકસાન થયું છે અને અમુક અમુક એરિયામાં કપાસ બચી ગયા છે. એ ખેડૂતોએ જો પૈસા રળવા હોય તો કપાસની સારી માવજત કરવી પડે. એટલે કે આ વર્ષે કપાસમાં કમાણી કરે એવું વર્ષ છે. એટલે કે ખેડૂત મિત્રો, જો આપણે કપાસમાં કમાવવું હોય તો શું શું કરવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો વરસાદ પડ્યો અને ફાલ ખરી ગયો અને હાલમાં કપાસ એકદમ લીલાછમ જેવો ઊભા છે અને 7 7 8 8 ફૂટના છોડવા છે, પણ ફાલ જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો, જો કપાસમાં ફાલ નહીં હોય તો જીંડવા નહીં હોય તો જીંડવા વગરનો કપાસ કઈ કામનો નહીં. ખેડૂતે જો સારું ઉત્પાદન લેવું હોય તો ફાલની દવાની ખાસ ધ્યાન રાખવું પડે. એટલે કપાસમાં ફૂલ છાપકું બેસાડવા કે વધારે ઉત્પાદન લેવા માટે, ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે આપણે શું શું કરવું જોઈએ એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો આમ જોવા જઈએ તો કપાસમાં ફાલની ઘણી બધી દવાઓ આવે છે. અઢળક કંપનીની આવે, અદામાની આવે, ઠાકરની આવે, રેવાની આવે, બરોબર, ગોદરેજની આવે, ઘણી બધી કંપની, ઘરડાની આવે, અલગ અલગ કંપનીની ઘણી બધી દવાઓ આવે છે. તો ખેડૂત મિત્રો, કઈ દવા છાંટવાથી સારામાં સારો ફાલ બે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે એના વિશેની આજે આપણે વાત કરશું. તો એમાંથી સર્વપ્રથમ આવે છે રેવા કેમિકલનું ફેન્ટાસ્ટિક, જે મોર એમિનો એસિડ અને વિટામિન છે. આ જો તમારે 10થી 15 ml પંપે નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો દુનિયાનો ફાલ બે, અઠવાડિયામાં આખું ફૂલવાડી જેવું ખેતર બનાવી દે. અને આનું માપ છે 15 ml. 15 ml જો ફેન્ટેક નાખવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ આપે છે અને ફાલ પણ બેસી જાય છે. ત્યારબાદ આવે છે ઠાકર કેમિકલનું સાઇન. સાઇન દવા જે આવે છે એ પણ મોર એમિનો એસિડ અને વિટામિન છે. સાઇનનો જો છંટકાવ કરવામાં આવે તો ખેતરમાં જાણે કે તમે અત્તર છાંટ્યું હોય, એકદમ એવી મીઠી સુગંધ આવે અને પાડોશી એમ કે કાકા, આમાં તમે કઈ દવાનો છંટકાવ કર્યો, અમારે આ દવા છાંટવી છે. આમાં પણ એટલું બધું ફૂલ છાપકું બેસે છે. આ પણ એક મોર એમિનો એસિડ ને વિટામિન છે. છોડમાં એવા હોર્મોન્સ ઉત્પન્ન કરે છે અને ફાલ સારામાં સારો બેસે છે. અને અત્તરની સુગંધ છાંટી હોય, અત્તર છાંટ્યું હોય એવી સુગંધ આવે છે અને એવા હોર્મોન છે, એના કારણે એને થર્મોકોલમાં ફિટ કરવામાં આવે છે, જેથી કરીને એની સુગંધ ચાલે નહીં. આનો છંટકાવ પણ કરે ખેડૂત મિત્રો ઘણો બધો ફાયદો થાય છે ફાલમાં. ત્યારબાદ આવે છે અદામા ઇન્ડિયાનું એક પ્રાકૃતિક ઉત્પાદન જે ફ્લેમબર્જના નામથી આવે છે. આમ જોવા જઈએ તો કે ટીપે ટીપું સોનાનું એવું કંપનીનો સિમ્બોલ છે કે સોનાનું ટીપું, એટલે આ તમે છંટકાવ કરો તો કપાસમાં આમ સોના જેવું થઈ જાય, એટલે કે સારામાં સારો ફાલ બેસે. આ જો 25થી 30 ml જો એક પંપમાં નાખી અને સ્પ્રે કરવામાં આવે તો સારામાં સારો ફાલ બેસે છે. આ એક પ્રાકૃતિક ઉત્પાદક હોવાના કારણે અને એક ફર્ટિલાઇઝર બેઝ હોવાના કારણે ફાલમાં સારામાં સારું કામ આપતું એ અદામાનું ફ્લેમ્બર છે. આ કંપની પણ સારી છે અદામા. ત્યારબાદ છેલ્લે અને લાસ્ટ આવે છે ગોદરેજનું ડબલ, કે એક પોલોન પાવરની શક્તિ ધરાવે છે, જેનું નામ છે ગોદરેજ ડબલ. તો ડબલના કામ વિશે આપણે વાત કરીએ તો ડબલ જો ખેડૂત મિત્રો ફક્ત 10 જ મિલી કપાસમાં છંટકાવ કરવામાં આવે પ્રતિ પંપ 15 લીટરના પંપમાં, તો 10 ml તમે ગોદરેજ ડબલનો છંટકાવ કરો તો ફૂલ છપકું ઓછું ખરે અને ફાલ બેસે. અને આ ઉપરાંત એક પ્રજનનની ક્ષમતા વધારે, એટલે છોડમાં એવી ગરમી ઉત્પન્ન કરે કે જેથી કરી તમારે ફાલ ડબલ બે, એક સાપકાની જગ્યાએ ડબલ બેસે, એટલે કે ઉત્પાદન ડબલ આવે. એટલે કંપનીએ એનું નામ રાખ્યું છે ગોદરેજ ડબલ. કદાચ ખેડૂતનું ઉત્પાદન ડબલ આવે કે ના આવે પણ ફાયદો 100% થાય છે એ વાત નક્કી. આ ઉપરાંત ઝીંડવાનું વજન પણ વધારે છે અને એક રોગ પ્રતિકારક શક્તિ પણ છોડમાં વધારે છે. કદાચ આ ડબલનો છંટકાવ કર્યો હોય અને કદાચ હવે હાથિયાનો વરસાદ પડે તો ફૂલ સાપકું ઓછું ખરે અને ઝીંડવાનું વજન વધારે, એટલે ઉતારો પણ સારામાં સારો આવે. તો ખેડૂત મિત્રો આ 4 થી 5 એ આપણે દવા વિશે વાત કરી કે ખેડૂતોએ જો આ ચારે ચાર દવા આ કોઈ પણ આ ચારમાંથી કે પાંચમાંથી કોઈ પણ તમારા નજીકના સેન્ટર ઉપર તમને જે અનુકૂળતા હોય ત્યાં તમારા નજીકના સેન્ટરમાંથી આ કોઈ પણ દવા મળી રહે તો એ ખેડૂત મિત્રો તમે ફાલ માટે છંટકાવ કરી શકો છો. બીજું કે ખેડૂતનું ધ્યાન હંમેશા ફાલ કે ઝીંડવા તરફ હોવું જોઈએ. અર્જુનનું ધ્યાન જેમ પક્ષીની આંખ તરફ હતું એમ ખેડૂતનું ધ્યાન જો ફાલ ઉપર હોય તો આ વર્ષ કપાસ માટે કમાવાનું વર્ષ છે, ભાવ પણ સારામાં સારા રહેવાના છે. અત્યારે હાલમાં ઓપનિંગ ધારો કે 1600 1700થી 2000ની આજુબાજુ ભાવ રહે એવી પૂરેપૂરી સંભાવના છે. ટૂંકમાં 3-4 વર્ષ પહેલા જે કપાસની તાણે તેને ભાવ થયા એવા આ વર્ષે પણ ભાવ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલા માટે જ ખેડૂત મિત્રો હું શરૂઆતમાં કહેતો હતો, જો તમે કપાસનું વાવેતર કરશો તો ફાવશો. એટલે આ વર્ષે કપાસમાં પૂરેમાં પૂરી મહેનત કરી લો અને તમારે આ ફાલની દવા છાંટવાથી સારામાં સારો ફાલ બેસે અને સારામાં સારો ઉતારો આવે અને ખેડૂત મિત્રો વધારેમાં વધારે ઉત્પાદન મેળવે એવી હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ ભગવાનને પ્રાર્થના કરું છું. તો બસ આ ફાલ વિશેની માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજા પણ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને જે કપાસ 6 થી 7 ફૂટના થયા છે એમાં ફાલ બેસાડી શકે. આ ઉપરાંત તમે પાણીની તાણ પણ રાખો તો પણ ફાલ બેસે. કદાચ દવાનો છંટકાવ ના કરો તો પાણીની તાણ રાખીને પણ તમે ફાલ બેસાડી શકો છો. બસ આવજો, આભાર.